આજે અમે આંબરડી આવ્યા છીએ. અમારા વેવાય છે શંકરપરીભાઈ, તેમના બાપુજી પણ હજી જીવે છે. તેઓ 100 વર્ષની આજુબાજુની ઉંમર છે અને હજી દાંત પણ મોઢામાં છે અને થોડુંક ઓછું સાંભળે છે. પણ તમે અહીંયા કેટલા વર્ષથી અહીંયા છો આપણે?
અહીંયા બે પાંચ પેઢી છે.
એમ બે પાંચ પેઢી થઈ ગઈ, તો તો બહુ જૂના.
હાથ પેઢી મેં જોઈ.
ઓહો, તો તો સારું કહેવાય દાદાનું.
મારા ઘરે બાપુને માના મેં જોયેલા લ્યો.
ઓ તો તો ઓ તો પલ થઈને હાથમી આ પેઢી છે તમારી, તો તો સરસ મજાનું.
પર થઈને હાથ થઈ.
લ્યો, આ એમનું ઘર છે. આ એમના અમારા પ્રકાશપરી, અમારા પ્રકાશપરી આ એમ કહે છે કે અમે અમારી સાત પેઢી થઈ ગયા અહીંયા. અને અત્યારે અમારે ભાણો નાનો એ હોત તેને એની સાત પેઢી અહીંયા કહે છે. તો દાદાની ઉંમર બહુ મોટી, 100 વર્ષ તો થઈ ગયા. માટે તેઓ અહીંયા હજી નિરોગી શરીર છે તેઓનું. અને આ સરસ મજાનું અહીંયા એનું રહેવાનું છે, પડખે દુકાન છે. અને આ દાદા, તમે હજી કાંઈ તમને કોઈ જાતનો રોગ નથી ને?
નહીં, કાંઈ નહીં હો.
હા.
ટીકડી લેવાની નહીં.
ટીકડી લેવાની નહીં. ત્રણે ટાઈમ જમી લ્યો છો ને?
ત્રણે ટાઈમ.
સારું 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 કહેવાય. ઉંમર સારી તમારી છે અને ભગવાન સારું આયુષ્ય આપ્યું, સારી સદબુદ્ધિ આપી. પૂજા કરો ને હતી હજી?
હે?
પૂજા કરવા જાઓ છો ને મંદિરે?
મંદિરે નથી જતો.
હમણાં જ જતા?
બંધ કર્યું.
બંધ 2 વર્ષ.
1008 ઓમ નમઃ.
હા, નમઃ શિવાય કરી લેવાય, બરોબર. એ સારો, ઘરે બેઠા સારું ગંગાજી. અને અવસ્થા થાય ત્યારે પડી જવાય, મંદિર જવા કરતાં ઘરે પૂજા કરી લેવી સારી. તો સરસ મજાનું અમારે આ અહીંયા પડખે દુકાન છે, રહેવાનું છે, સારી દુકાન છે. આ પડખે હોલ છે માલ ભરવાનો, અને દાદા પણ અહીંયા સૂવે છે. તો સરસ મજાની આ દુકાન છે. અહીંયા આઈસ્ક્રીમ ને બધું રાખે છે. સારી એવી દુકાન છે મજાની. બાજુમાં સરસ મજાનું મંદિર. આ ગામનો સોરો છે, રામજી મંદિર. સરસ મજાનું રામજી મંદિર પણ બાજુમાં. અને આ સરસ મજાનું અહીંયા ગામ છે, સામે મંદિર, બીજું શિવાલય છે. આ દુકાનનું પણ કાર્ય સારું સારું ચાલે છે. સરસ મજાની દુકાન છે.